મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. નાના બાળકોને ગમે તે વસ્તુ ખાવા આપતા પહેલાં વાલીઓએ ચેતી જવો કિસ્સો રાજકોટમાં સામે આવ્યો છે. શહેરના મવડી વિસ્તારમાં આવેલા કાવેરી પાર્કમાં કારખાનેદારની એકને એક 1.75 વર્ષની પુત્રી ગળામાં કાજુ ફસાઈ જતા શ્વાસ રૂંઘાઈ જવાથી મોત નીપજ્યું હતું. આ બનાવની પટેલ પરિવારમાં ભારે ગરમાગરમી છવાઈ ગઈ છે. જાણવા મળતી વિગત મુજબ મવડી બાપા સીતારામની ચોક પાસે આદર્શ એવન્યુ પાછળ આવેલા કાવેરી પાર્ક શેરી નંબર 1માં રહેતા નીલકંઠભાઈ ગઢિયાની 1 વર્ષીય અને 7 મહિનાની પુત્રી પૂતવા પોતાના ઘરે કાજુ ખાઈ રહી હતી, ત્યારે તેણે કાજુ ગળી જતા ગળામાં ફસાઈ ગયો હતો. જેથી પરિવારજનો દ્વારા તાત્કાલિક પુત્રીને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબ દ્વારા સારવાર શરૂ કરવામાં આવી હતી, પરંતુ સારવાર ગતના જ નિવટતા માસૂમ પુત્રીનું મોત નીપજ્યું હતું. આ અંગે હોસ્પિટલમાં સ્ટાફ દ્વારા પોલીસને જાણ કરવામાં તાત્કાલિક પોલીસની મથક ત્યાં સ્ટાફ હોસ્પિટલ દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી બાળકની મૃતદેહને પીએમ અર્થ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.